તો સુરતની વાત કરીએ, રંગોના તહેવાર એટલે કે હોળી સમગ્ર દેશમાં ઉજવાય છે, પરંતુ સુરતમાં એક ગામડામાં હોળી તદ્દન અલગ જ પ્રકારે ઉજવાય છે. ઓલપાડ તાલુકાના સરસ ગામે હોળી દહન બાદ અંગારા પર ખુલ્લા પગે ચાલવાની પેઢીઓની પરંપરા છે. આજે પણ તે જીવંત છે. સરસ ગામની હોળીના દર્શન કરવા માટે તાલુકા બહારથી મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. અંધશ્રદ્ધા કહો કે શ્રદ્ધા, પણ આ ગામડામાં લોકો હોળીની રાત્રે હોળી પ્રગટાવે છે અને ખૂબ ધામધૂમથી હોળીની ઉજવણી કરે છે. જ્યારે હોલિકા દહન બાદ લોકો પાંચથી છ સેન્ટીમીટર સુધી પાથરેલા અંગારા પર ચાલે છે. પાંચ વર્ષના બાળકથી લઈ સાઠ વર્ષના વૃદ્ધ સુધીના લોકો ઉઘાડા પગે ચાલે છે. વર્ષોથી ગામના લોકો શ્રદ્ધા રાખી અંગારા પર ચાલવાનું સાહસ કરે છે. માત્ર સુરત જ નહીં, પરંતુ આજુબાજુના જિલ્લા તેમજ રાજ્ય બહારથી પણ લોકો હોળી માતાના ધગધગતા અંગારા પર ચાલવા માટે અહીં આવે છે.
હોળીના ધગધગતા અંગારાઓમાં ચાલવાનો ઘણો પ્રથા છે અને હું ત્યાંથી અહીંયા ચાલવા માટે આવ્યો છું. હું એક નહીં, બે નહીં, ઘણા રાઉન્ડો ફર્યો છું અને શ્રદ્ધાથી ચાલુ છું, એટલે મને પગમાં જરાક પણ જજીલા પડ્યા નથી અને દાઝ્યો પણ નથી.
અમે અમારે ત્યાં ચાર પેઢી અગાડીનો આ પરંપરા ચાલે છે, એટલે આશરે લગભગ પોણી બસોથી બસો વર્ષ આગળનો હશે કદાચ, એવું ચાર પેઢી એટલે એવું મારું માનવું છે. અને અહીંયા એવું છે કે હોળી પ્રગટ્યા પછી એની જે દેવતા પડે ને અંગારા, લોકો સાત ફેરા ફરીને ચાલી જશે અને હજુ સુધીમાં કોઈ દાઝ્યો એવો બનાવ બન્યો નથી.
इधर बहुत अच्छी तरह से होली होती है। आ, जो होली होने हो जाने के बाद जो अंगारे बचते हैं उसके ऊपर लोग चलते हैं और उन लोग को कुछ नहीं होता। बहुत अच्छा लगता है ऐसा देख के।
દર વર્ષે હોળીની હોળીની જે પ્રથા છે કે લોકો અહીંયા અંગારા ઉપર ખુલ્લા પગે ચાલે છે અને એ લોકોને કોઈ પણ ઈજા નથી થતી. અને દર વર્ષે હું અહીંયા આવું છું અને જોઉં છું તેમ તેમ લોકોની પબ્લિસિટી વધતી જાય છે અહીંયા અને લોકોની શ્રદ્ધા પણ જાગે છે અહીંયા અંગારા પર ચાલવાની, અને લોકો એટલા હદ ટકે ચાલે છે કે એ લોકોને પગમાં કોઈ હાનિ પણ નથી થતી.
રંગો.